નમસ્કાર મિત્રો, હાલમાં એક દુઃખદ ઘટના સામે આવી રહી છે, જ્યાં વડોદરાના ભાયલીમાં 16 વર્ષીય સગીરા સાથે બીજા નોરતાની રાત્રિએ થયેલા ગેંગરેપના તમામ નરાધમોને પોલીસે ધરપકડ કરી છે. ભાયલીમાં સુમસામ રસ્તાની સડકના ડિવાઈડર પર સગીરા તેના મિત્ર સાથે બેસેલી હતી, ત્યારે ત્રણેય નરાધમોએ નકલી પોલીસ બની તેમની પૂછપરછ કરી હતી અને ત્યારબાદ સગીરા સાથે તેના બોયફ્રેન્ડની સામે દુષ્કર્મ આચર્યું હતું. આ સમગ્ર ઘટનાના સમગ્ર ગુજરાતના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે 48 કલાક બાદ પોલીસ આરોપીઓ સુધી પહોંચી શકી અને તમામ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ કમિશનરના જણાવ્યા અનુસાર કેસમાં આરોપી દુષ્કર્મ બાદ પીડિતાનો મોબાઈલ લઈને ફરાર થઈ ગયા હતા અને એ બાદ પોલીસે તેના મોબાઈલને પણ ટ્રેસ કરી રહી હતી. આ દરમિયાન આરોપીઓએ પીડિતાના મોબાઈલ પરથી કરેલા એક કોલ પોલીસ માટે મજબૂત કડી બન્યો હતો. પોલીસે મોબાઈલ પરથી કરાયેલા કોલ પરથી લોકેશન ટ્રેસ કર્યું હતું અને આરોપીઓ સુધી પહોંચ્યા હતા. આ અગાઉ પોલીસે ઘટના સ્થળેથી 45 કિલોમીટરના એરિયામાં આવતા 1100 સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસ્યા હતા અને ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસે આરોપીઓ સુધી પહોંચી શકી હતી. મિત્રો, આવી ઘટના બનતાની સાથે જ ચકચાર મચી ગઈ હતી, જ્યાં નવરાત્રીના બીજા નોરતે રાત્રિના સમયે 16 વર્ષીય સગીરા સાથે ત્રણ લોકોએ દુષ્કર્મ આચર્યું હતું. જાણવા મળી રહ્યું છે કે ત્રણેય આરોપી વિધર્મી છે અને ત્રણેય મૂળ ઉત્તર પ્રદેશના છે. છેલ્લા 10 વર્ષથી ત્રણેય આરોપીઓ વડોદરામાં રહે છે અને કડિયાકામના વ્યવસાય સાથે સંકળાયેલા છે. મિત્રો, તમારું શું કહેવું છે આ ઘટના વિશે? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.